ભાવનગર જિલ્લાના બુધેલ ગામે ઈસવીસન 1955ના રોજ ભાવનગરના નેક નામદાર મહારાજા પ્રાતસ્મરણીય શ્રી કૃષ્ણકુમાર સિંહજીના વરદ હસ્તે માં બહુચરાજીના મંદિરની સ્થાપના કરવામાં આવી. ભાવનગર જિલ્લાના બુધેલા ગામે ઈસવીસન 1955ના રોજ ભાવનગરમાં નેક નામદાર મહારાજા પ્રાતસ્મરણીય કૃષ્ણકુમાર સિંહજીના વરદ હસ્તે માં બહુચરાજીના મંદિરની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ મંદિરના 5 વર્ષ પૂર્ણ થતા બાદ ઈસવીસન 1960ના રોજ મંદિરના પૂજારી સ્વર્ગસ્થ ભૂપત બાતુ કુબાવત તેમજ ગામના વડીલ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં રામધૂન શરૂ કરવામાં આવી, જે રામધૂનને આજે 65 વર્ષ પૂર્ણ થયા અને 66મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. તો છેલ્લા 65 વર્ષથી શ્રાવણ માસમાં એક પણ દિવસ ખંડિત કર્યા વિના અવિરત અખંડ રામધૂન શરૂ રાખ્યું છે. આ રામધૂનમાં બુધેલ ગામના વડીલો, આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવાનો અને નાના બાળકો ખૂબ મોટી સંખ્યામાં આનંદ ઉલ્લાસ સાથે જોડાય છે. તેમજ રામધૂન જે રસ્તેથી પસાર થાય તે રસ્તા પર ભક્તો માટે ચા, પાણી, દૂધની વ્યવસ્થા કરી અને સેવા અપાય છે. આમ ખૂબ જ ભક્તિમય વાતાવરણ સાથે બુધેલ ગામે રામધૂન ચાલી રહ્યું છે.